એ હું લીંબુ પાંદડા નહીં ખા?
હા, લીંબુના પાંદડા નાખ્યા.
વાહ રે વાહ, મૂકો હાલો બીજું હું દેશી ભઠે.
હવે મીઠું, દેશી ભઠે.
ક્યાં ગયા ઓલા ભાઈ, ક્યાં ગયા?
અટાણે ચા બને હે, ચા બને હે અટાણે ચા પી.
હે ભાઈ,
કાઢી હો, દૂધ દૂધવાળી નહીં કાઢી, દેશી દેશી ચા
કાળી દેશી આ તો ઓલી રોગી બનાવી ને,
રોગી. હા હા, લીંબુના પાન નાખીને.
લીંબુ પાન નાખીને બનાવી.
હા, લીંબુના પાન નાખી.
હા,
કે તારે કે બીરબલની ખીચડી જેવો છે તું તો.
તો ખીચડી પાકે જ આવું એના જેવું.
આ ખીચડીનું શું છે એ કોઈને ખબર છે? એ શિયાળાની ટાઈટ હતી, બાસતાન, હા, ખાલી ઠંડી બહુ જ છે, એટલે આમાં કોઈ પાણીમાં બિચારો મરી જાય ને કે.
અરે પંપ થઈ થઈ ગયો પંપ.
કઈ હે પોપે થઈ રહ્યો? કઈ દવા છાંટો છો?
એડમિરલ.
એટલે જીવાત નહીં છે નાની?
હમ ઈરુની.
ઓહો, પોપે થઈ રહ્યો લાગે છે. જોઈને ચા પાણી પી લીધા. હાલો રેડી, અહીંયા પી લીધા, પણ આપણે પીવી છે હજી ચા પાણી. જોઈ લ્યો. હાલો, જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો તમે મજામાં અને બધાય મજામાં માં. તો આપણે શરૂઆત કરીએ.
હા,
જય શ્રી કૃષ્ણ કહી દો બધાને પહેલા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને. અને આપણે શરૂઆત કરીએ વ્લોગની. તો અટાણ આવ્યા છીએ વાડીએ અને આગળ દોવાન ટાણું થાય ભેં કામાં ભેં દોવાન બાકી છે જી. તો ભેં દોવાન બાકી છે એટલે આગળ દુવાચન ને એવું બધું આપણે ગાહું.
અરે ભાઈ,
પણ અત્યારે શું છે કે આ પવન બહુ વધી ગયો ને, એમાં આમથી ઊભી ને તો હાલતા વાળ બાળ વીખી નાખે છે. જે બાજુથી પવન વાય એ બાજુથી વીખી નાખે વાળ, એટલે નક્કી નથી રહેતું. કારણ કે શું છે કે આજે ઠંડીનું પ્રમાણ ઘટ્યું, વાદળા તૂટ્યા, થોડીક ટાઈટ જેવું છે આજે પાછું. પણ વાંધો નથી, આ બહુ પવન બવન છે ને એટલે ઉડાડી નાખે છે બધું હાલતા કામાં. એટલે ઓની કર સાટવાના આવે છે દવા. આ બાજુ આગળ ભેં દવા ટાણું થાય. ચા પાણી પીવાનું છે કે નથી પીવાના?
કઈ પાઈ દીધો.
નથી પાવાના એટલે પૂરું આજ તો. <laughs> હાલો વાંધો નહીં, તો આપણે ચા પાણી પીને આવ્યા છે, કારણ કે પીવાના છે નહીં. અને હાલો ભેં દવાની તૈયારી કરીએ. હાલો તૈયારી કરીને ભેં દવાની.
હા.
હા હાલો હવે તૈયારી કરીએ અને ગાઈએ આપણે જૂનું અને આપણું જાણીતું કાયમનું ગાન. હાલો ભાઈ, જો અહીંયા સિક્કુ ને ઉતારે ગયા છે. કા છે અરવિંદભાઈ,
હા, ચીકુ ઉતરાઈ ગયા.
હા
સિક્કુ ઉતારે ગયા ને?
હા,
હું સા પાણીનો વિચાર છે?
તો હવે આ
હા, ચા પાણી બનાવી.
બેટરી ચાર્જિંગ થઈ જાય ને થોડીક રોગી માર લઈ.
દૂધ વાળી નથી થાય એમ ભેગું?
દૂધ નથી, તે ઉગી ગયું.
ઠેક, ઓહો એવું છે. ભેગું ઓકે કીધું, રોગી બનાવો બીજું હું.
હા, લીંબુના પાન વાળી.
ખાંડ બાંડ નાખો, લીંબુના પાન એ સારી થાય એમ તો.
હા,
હા
પણ આમ ગણીએ તો એ ફૂલ આયુર્વેદ વાળી હોય.
હા,
લીંબુ પાન ને શાખાંડ ને બધું
ચા ખાંડ.
બાકી અરે દૂધ તો કેવા આવે છે.
કેમિકલ વાળાનું, ભેળસેળ વાળાનું કા
હા,
એના કરતા જે છે એ આ હાસુ તો ખરું,
આ હાસુ તો ખરે નજર ને સામે સામું દેખાય કે આ ચોખ્ખી વસ્તુ છે.
હામું દેખાય ઠેક. એ હું લીંબુ પાંદડા નહીં ખા?
હા, લીંબુના પાંદડા નાખ્યા.
વાહ રે વાહ, મૂકો હાલો બીજું હું દેશી ભઠે.
હવે મીઠું, દેશી ભઠે.
ક્યાં ગયા ઓલા ભાઈ, ક્યાં ગયા સા વાર તમારે પીવા વાળા હતા એ?
આ એરિયા જોમાં ચા પીવા.
હાલો હાલો, કંઈક બોલો બોલો.
હાલે.
અટાણે ચા બને હે, ચા બને હે અટાણે ચા પી કાઢી હો, દૂધ દૂધવાળી નહીં કાઢી, દેશી દેશી ચા
હે ભાઈ, કાળી દેશી આ તો ઓલી રોગી બનાવી ને,
રોગી. હા હા, લીંબુના પાન નાખીને.
લીંબુ પાન નાખીને બનાવી.
હા, લીંબુના પાન નાખીને.
હા,
આ ઓમ શરીર માટે બહુ સારી.
આવડી આ
હા, આના આનાથી એનર્જી આવે, એનર્જી.
દેશી ને દેશી. હા, તો હાન ટાણે એનર્જી લેવાની છે.
હા,
સિકુડા ઉતારીને સિકુડા ઉતારીને થાકી ગયા ભાઈ.
આના આના શરીર શરીર આના શરીર મજબૂત થાય, સુવાસ ઓછો સડે.
એમ એ હાસુ, એમાં ના નહીં.
હા, હાલો મનુ બાપા ચા
પીતા હોય ને ફાવે, પીતા હોય ને ફાવે, ન પીતા હોય ન ભાવે ભાઈ.
જો કેવી છે, આવી હોય કાળી ચા.
બનાવી બાકી રોગી આગળ એમ પીધી ભાઈ મીઠી ચા. તમે કાળી ચા પીઓ બીજું હું. આવી કે અમને ભાવે નહીં.
આ ઓમ ઓમ દેશી ભાષામાં ઇંગ્લિશ ચા કહેવાય, ઇંગ્લિશ ચા.
કઈ
ઇંગ્લિશ ચા.
ઇંગ્લિશ ચા કે ઓલી ગ્રીન ટી કહેવાય?
એ ગ્રીન ટી બીજી, આ ઇંગ્લિશ ચા કહેવાય.
આમ તો ગ્રીન ટી જ કહેવાય ને. આમ તો ગ્રીન એટલે લીંબુનો ઓલો ફૂલ નાખ્યા ગ્રીન એમ, લીલા એમ.
હા, ગ્રીન ટી. હા, એ હાલે ગ્રીન ટી.
બેહો બેહો, ચા પાણી પીવો, બેહો લ્યો.
હાલો હાલો બી.
જઈ બોલો.
એ મને આને મારી જેમ લાગે, નથી ભાવતી લાગતી, નથી ભાવતી
અમે તઈને જ ભોમિયા છીએ.
અમે તેણે જ ભૂમ્યા.
છે. ગાવડિયા ચાના
ચા ના, હા ચા ના.
હવે હું છે કે ભીહું તો છે નહીં.
ભેહું છે ને, એ વાત હાચી છે. આના હેવા પડી જાય પછી વાંધો નહીં ને, દૂધની જરૂર જ નહીં.
ના દૂધ.
હા, આ તો કેમ જંગલમાં નેહડામાં રહેતા હોય તો એ દૂધની વ્યવસ્થા ક્યાં કરવા જાવી?
એ વાત હાચી છે.
આ તો શું છે કે ગામમાં હોય તો દૂધ મળે, આ સીમમાં હોય તો ત્રણે ટાણા રોગી હાલે.
દૂધ મળે, રોગી હાલે. રેડી રેડી ભાઈ, હવે તમારે ચા પાણી પી લ્યો. હાલો ભાઈ, અમે હાન ટાણું થઈ ગયું ને.
ચા પીવાઈ ગઈ છે, હવે
હા,
હમ.
હવ હવ
હવે વિદાય લઈએ.
વિદાય લ્યો. એક લીવર ઉપર પગ મૂકી દો એટલે ગાડી ભાગે આગળ, તમે તમારે ચા પીને એને આવી જાય.
હવે આવે કણજા ગાય ઘા.
ગામ પછી ગામ.
કણજા
ગામ પછી ગામ
હા,
ગામ પછી ગામ ને આવે કણજા ગાય ઘા.
વહેલું આવે.
હાથ ગામ ટપીએ તો ગામ આવી જાય.
કેટલા?
હાથ તો
ઓહો, એટલા બધા ટપ્પા પડે તો તો હાંજે સાત આઠ થઈ જતા હશે.
હા,
હમ આઠ.
સાડા હાથ.
હા, ઓહો, તો તો પછી તમારે તો ભાઈ રાજુ ખેંચવું પડે સવારમાં વહેલું ઉઠીને.
તો આજે આ ખીમપાદર, પાટિયા, નવા ગામ, તો બોડકા, બંગલા આવે, કાજલિયારા આવે, પછી કંજડી આવે ને પછી કણજા,
એ બધા આવતા હશે આડે કા? હા, પછી કણજા, પછી ઓલો હાઈવે લાગી જાય ને.
પછી તો હાઈવે લાગી જાય સોમનાથ.
ઠીક, સારું હાલો, મળ્યા. બીજું શું તે કાલ
હા
ભેં દોવાનું ટાણું થઈ ગયું. બાબુ દવા છાંટો સબો મકાઈમાં?
હા.
ઠીક, તો મકાઈમાં દવા છાંટવાનું ભેગું હાલે, પાછું ભેહું દોવાનું ભેગું હાલે છે. અને હવે જઈએ છીએ ધીરે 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 ભેહું પાસે, કારણ કે ધ્યાન રાખવું પડે ભાઈ, નકર પાછી આને ફેરાફેર થાય તો કાંઈ થાય. હાલીએ જો ભેં પાસે ધીરે ધીરે. હું હાલે રાચી બાપા?
બસ મોજ હો.
છે કે એવું છે? હું કે બાકી જલસા ને?
જલસા.
તો વાંધો નહીં. હું કે ભેહું ભેહું દોવાય, ખાણ બાણ એકાદું ખાઈ લીધું લાગે છે.
હા, નહીં.
હા, હું કે આજ વાત એકાદી થાય કે નહીં થાય?
પાસે વાત બીરબલની બુદ્ધિ જગતમાં પ્રખ્યાત થઈ ગઈ.
બીરબલની બુદ્ધિ.
કૃષ્ણની બુદ્ધિ અને બીરબલની બુદ્ધિ એ બે, સમજ્યા?
હમ હા હા, બીરબલની બુદ્ધિ.
એટલે રાજા એવા હતા હોય આનંદી, હાસ્ય વિનોદી, અને આ પ્રધાન એવો હતો બિરબલ. એટલે ઘોડે નહીં પારોય નહીં,
હું
ઘોડે નહીં પારોય નહીં, તડકે નહીં સાંયે નહીં, એવી રીતે મારી પાસે માણા આવે.
હમ છે કેમ?
તો બિરબલને આના વિના હાલે કે નથી હાલતું એમ જોવા હાટું બિરબલ એક કુંભારને ઘેરે હતાઈ ગયા.
હમ હમ
બિરબલ બિરબલ કરે રાજા, બિરબલ જડે નહીં, ક્યાંય આવે નહીં કચેરીમાં, બિરબલ વિના હાલે નહીં, કરવું હું?
હા, ઈ હાસુ.
પછી આ બુદ્ધિશાળી આ બહુ રાજા હતો કે ભાઈ ઘોડે નહીં પારે નહીં, તડકો નહીં સાંયો નહીં, એવી રીતે મારી પાસે માણ આવે.
એટલે હું એ હું ઘોડે ઘોડે ને પારે ને હું
એટલે કે બિરબલે કીધું કુંભારને કે તાર ઘોડાને ખાબી ચડાવી લે અને પગ પગ અડાડે કે જા પારો, પછી પગ ઉછા લઈ લે કે જો ઘોડે, માથે લઈ લે સાણો, તડકો નહીં સાયો નહીં, જા કચેરીમાં પાંચસો રૂપિયા તને ઇનામ મળશે.
હમ હમ હા હા, ઠેક. હા, ઠેક.
આની જઈને કીધું લ્યો બાબુ આ પગ અડાડ્યા એટલે કે જો પારો, એટલે પગ પગ અડાડી દીધા.
હા, હેઠા.
હા, પછી પગ ઉછા લઈ લે જો આ ઘોડે, કે બરાબર, કે જો બાબુ માથે તડકો નહીં સાયો નહીં.
હમ <laughs>
એ કે ભાઈ તું બધું હાલે પાંચસો રૂપિયા, તારું ઘર દેખાય મને. એટલે ઘરમાં બિરબલ છે, એના ઘરમાં જ બિરબલને કાઢ્યો.
આમે હતાણો હોય છે બિરબલ?
પેલો હટાણા તો
ઠેક, આમ બાથણું બાથણું થઈ ગયું છે.
એને કઈ દુઃખ લાગ્યું છે કે આ જવું નથી કચેરી.
હા, હાલતા અકબર બિરબલ દુઃખ લાગી જાય કા?
હા, પછી કે આપણે કેને કે તારી બુદ્ધિ કે તારી બિરબલની ખીચડી જેવો છે તું તો.
તો ખીચડી પાકે જ આવું એના જેવું.
આ ખીચડીનું શું છે એ કોઈને ખબર છે? એ શિયાળાની ટાઈટ હતી, બાસ્તાન, હા થાળી ઠંડી બહુ જ છે. એટલે આમાં કોઈ પાણીમાં બિચારો મરી જાય ને કે હું પાણી બે હું માણસો રાખો રખો લે, એટલે હવા લે કે પાણી બેઠો રહી બેઠો ઘરે ઘરે પાણીમાં, ઠંડા પાણી, ગરીબ માણસ.
હા, ઠંડા પાણીમાં.
એટલે હવારી માણસ ભેગો આવ્યો કે આ હવા લગન બેઠો રહ્યો પાણીમાં, આપો પાંચસો રૂપિયા. કે સાલા રાત કેમ કાઢી? કે ઓલા દીવા હમ જોઈ અને બેઠો રહ્યો.
હમ એને એમ કે પ્રકાશ આવી રાખ્યો એમ.
હા, એટલે કે એ પછી દીવાની ગરમી લાગે ને તને એમાં તું બચી ગયો, મરી જાય, તને રૂપિયા નહીં મળે. એટલે ઓલાને નહોતા દેવા રાજાને, એ કાઢી મૂક્યો.
<laughs> એમ કરીને કાઢી મૂક્યો તો.
પછી બિરબલ કે અન્યાય થાય છે.
હા હા,
બપોર કેની કચેરીમાં ઊંચો ઊંચી દોણી ટીંગાડી, હેઠી બેસાણો તાપ કર્યો, બેઠો બિરબલ તો.
આખી રાત બેઠો
એ કે ભાઈ બિરબલને બોલાવો, કામ આવતા નથી? એ માણસો ગયા કે બિરબલ ચાલો બાપુ બર કે કે ભાઈ ખીચડી પકાવું છું, ખીચડી પાકે એટલે આવું.
ખીચડી પાકે તો આવું. હા, ખીચડી પાકે તો આવું.
એટલે ઓલા માણસો ગયા ખીચડી કોઈ દી પાકે એમ નથી, દોણી છે ઊંચી, માથોડું એક હેઠે તાપ છે, ગમે કાવતરું છે.
<laughs> આનો તા નો લાગે અહીંયા.
કે બાદશાહ કે ઘરમાં બિરબલ આવ્યો નહીં. કે બાપુ ખીચડી પકાવે છે. અને એમ કીધું કે ખીચડી પાકે એટલે આવો, પણ ખીચડીને અને સાણાને બેને એક માથોડું ઊંચું છે.
હા.
કે તો કોઈ દી ન પાકે, હાલો આપણે જાય.
છે.
કે સાલા બિરબલ ક્યાં કર રહા હો? કે બાપુ ખીચડી પકાતા હું.
છે.
કે પણ ત્યાં ખીચડી કોઈ દી પાકે બાપુ, ઓલો તાપમાં લાગે ઓલા ને. એ કે આપી દે પાંચસો રૂપિયા, હાલ હાલ ચાલો. કે આપવા પડ્યા પાંચસો રૂપિયા.
છે. હા, ઈ બીરબલની બુદ્ધિ કા રાજાને સટક સટકવાનો દે.
બીરબલની બુદ્ધિ છટકવા ન દીધો.
હા, ઈ હાસુ.
રાજાને કેમ છટકવા દે? ત્યાં હું કઈ તાપ લાગે કોઈ દી?
તો ઈ જ વાત છે.
બોલાવ્યો કે આ તો આખી ફોજને મારી નાખી, હવે આનું કંઈક કરવા આવો.
હા,
દ્રોણ ગુરુ મારે કોઈને જીવવા નહીં દે.
મહાભારતમાં.
મહાભારતમાં ભગવાન બુદ્ધિશાળી હતા. ભગવાન કે તમે એક કામ કરો કે હાકલા કરો, હાકલા.
હમ.
મંગળ નામના હાથીને ભીમની કે માર નાખ, અશ્વત્થા નામના હાથીને, એ હાથીને માર નાખ્યો. પછી પડકા કર્યા કે અશ્વત્થા મરાણો, અશ્વત્થા મરાણો. એટલે દ્રોણ ગુરુને ફાર પડી ગઈ કરવાનો, મારો છોકરો મરાઈ ગયો.
હા હા.
એટલે એના પેટમાં ફાર પડી ગઈ. એટલે મીડા પૂછે બાબતે કે ભાઈ અશ્વત્થા મરાણો, કોઈ ઉત્તર આપે નહીં. પછી ધર્મરાજા પાસે ગયા, ભગવાન મોય દોડી પૂગી ગયા કે તમે જો આવે છે દ્રોણ ગુરુ, આખી ફૌજને ઉહળી લેજો, આમ ખોટું નહીં બોલો તો.
હા.
એ કે તમે કહેજો કે અશ્વત્થા મરાણો.
છે.
કે હું ખોટું નહીં બોલું.
કયો મરાણો, હાથી મરાણો કે?
એ કે જે અડધું તો ખોટું બોલો, કે નર મરાણો કે મંગળ મરાણો, પણ મરાણો છે.
હમ.
પછી એની મહિનામાં આવ્યું ને એટલે એની સમાધિ લીધી ભીમની કે હવે સોય ગઈ દા. પછી એને મારી નાખ્યો દ્રોણ ગુરુને.
<laughs> ઠેક, ઈ હાચું. હાલો ભાઈ, તો લાઈટ છે ને પાણી ભરાઈશ ભેગું. એમાં કાસબા હતા એ છે કે વૈયા ગયા ક્યાંય? ભાઈમાં કાસબા અંદર લગન હતા, પણ આપને જોઈને કઈ કંઈક વયા જાય છે. પાણી હવે ઊંડું વયું ગયું છે થોડું ઘણું. કબૂતરાની જગ્યા થઈ ગઈ હમણાં. મોટર હાલે છે, પાણી રણે ભરાય છે. કઈ દવા છે આવડી આ બાપુજી દવા છે? કાઇટ્રોન, કાઇટ્રોન. બીજી કઈ છે?
વેરમેર.
છે કેવડી ચાલુ છું પાણી બાકી. આઈ ભેગી નાખવાની હોય કે ઈરું ની કા ક્યાં છે? આ એડમિરલ નાખી દેવાની છે. કર દો મોટર બંધ. ઈ કેવી છે? ખોલો તો.
પાણી જેવી લાગે છે.
એ સફેદ થઈ જાય દૂધ જેવું.
અંદર જતા
હમ.
છે. એ આવડું આવેલું હોય ને બાસ્કુ જાય છે.
બંધ
મોટર બંધ કરી દઈએ, મોટર બંધ કરી દઈએ. હાલો કરી દીધી. કાઢ નાખવું પડે, વહી જાય પાણી અહીંથી. થોડો પાણા બાણા બધું ઉપાડે એમ છે. બાકી હું તો ભરાઈ રહી ક્યાં? હા, આખે આખું થઈ ગયું ધોરું ધોરું. એ જીવાતની દવા છે. પગ દબાઈ દો ને. કેટલા પંપ સાઈટા છે? પાંચમો. વાવડિયા કંઈક દવા છે, હેની દવા છે બાપા? ઠેક, આ તો અલગ્રીપ છે. આ તો ઘઉંની દવા છે. એ ઘઉં દોર્યા અલગ્રીપના. પાછો પંપ ભરી લીધો છે અને છાંટવાનું હાલે છે દવા. ધીરે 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 દવા છટાઈશ. હરખી છાંટવી પડે ઊભા રહેતા રહેતા. હું ઉડે એ હું બણબણી
બણ બની એને બણ બની કહેવાય. આમ જો,
છે કે? હા હા, ઓલે ધોરે ફૂલ જેવી જીવે તું ઉડે.
હા, એ થોડો શીશો.
એવડો સુસી હોય છે ને તો સુસિયાની દવા છે આવડિયા. હા, તો તો આમાં છાંટવી જ પડે. એ ઉડાડોમાં વહી જાય આમાં નીકળ થઈ. ભલે જવા ચાલો હવે રેડી. હાલો જવા દો, વાંધો નહીં. ઉડાડ ઉડાડશો તેમાં થાય નહીં કે ઓલું શેટી વહી જાય દવા. ધ્યાન રાખવું પડે ભાઈ. આમાં લીલવણી એક ક્લાસ છે મકાઈની. અને
ના, સિક્કો ભર્યો.
હા, એ જાઉં છું આગળ.
અરે પંપ થઈ થઈ ગયો પંપ.
કઈ હે પંપે થઈ રહ્યો? કઈ દવા છાંટો છો?
એડમિરલ.
એટલે જીવાતની છે નાની?
હમ ઈરુની.
ઓહો, પંપે થઈ રહ્યો લાગે છે. તો મકાઈમાં દવા છાંટવાનું, મકાઈમાં બે ત્રણ ક્યારે રહ્યા, કેટલા રહ્યા આવે?
ચાર ચાર
ઠેક, ખૂટી ગયો પંપમાં બહુ તો ખાલી થઈ ગયો પંપ એમને. બે ત્રણ ક્યારે થતા હશે પંપમાં?
ચાર ચાર.
ચાર ક્યારે. મકાઈ સારી લીલવણી થઈ ગઈ છે, ઉપાધિ નથી હવે. થોડીક આ અમુક ઝીણી ને જીવાત છે ને એ એક વહી જાય ને એટલે સારામાં સારું થઈ ગઈ.
તો આ ગાડી કાં જાય?
તો કઈ લેવું, એમાં ચાર્જિંગ નથી.
બોલે ગાડી.
તોય નથી રહેતું, ધીરે ધીરે હાલે, નક્કી થોડું એનું. તો આપણે અટાણે અહીંયા આટા મારીએ છીએ વાડીએ અને પાછળ મારા બાપુજી દવા છાંટે છે. આ મકાઈમાં કંઈક એડમિરલ કે એવી કંઈક જીવી જીવાય જ છે, તો દવા છાંટે. તો એકાદા પંપને આપણે આગળ થોડીક વારમાં ટ્રાય મારીએ છાંટવાની, બે ચાર ક્યારા છે તો એકાદો પંપ છાંટી આવે એટલે પછી જોઈએ છીએ, કારણ કે શું છે કે એમાં કેવી રીતે છાંટવીની આપને બહુ ખબર નથી. એટલે એમાં હોય બીજું કંઈ નહીં, પણ આમ બધે વ્યવસ્થિત છંટકાવ થઈ જવો જોઈએ કાયદેસર રીતે, નકર શું છે જો છંટકાવ ન થાય તો ક્યાંક ઝીણી જીવાત રહી જાય, એવા મકાઈ ઉચક નીચક થાય એવું બધું બને. એટલે અટાણે તડકો સારો પકડ. ચા પાણી થઈ ગયા માં, ભૂખ લાગી તો ચા કરી નાખ્યો
મને ભૂખ લાગી ગઈ લે.
તમને એની ભૂખ લાગે અહીં?
દીજો.
સવારે દર એટલે ખાવે બપોર હાવ બંધ.
ભાઈ વા દૂધ નો બનાવ્યો, બાકી નકરો રગડ્યા જેવો સા.
બસ બસ.
કદાચ બપોરે મને ખાધું ભાઈ, પૂછતા જ મને.
લાવો મને લઈ ગયો માં.
હવે મેં ભાત કર્યું ને ભાત, મેં બે એટલું ભાત ખાધું મને દરેક દેખ.
નાખો આમાં, નાખો ચા પાણી નાખો એટલે પી લઈ. થોડોક જ જાજો નથી પીવો, બસ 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 બસ. ભાઈ રહ્યો રકાબી પણ જઈને ચા પાણી પી લીધા. હાલો રેડી, અહીંયા પી લીધા, પણ આપણે પીવી છે હજી ચા પાણી. જોઈ લ્યો. હાલો પછી મકાઈ વાટવાની છે મારે, એક ક્યારો એક મકાઈ વાટ લઉં અને પછી આપણે કામ મકાઈનું થઈ જાય. ટાઈટ વરી ગઈ ને કોટ બોટ પહેર લે અટાણમાં, તે તો માંડ ભેગું થાય. આજ વાતાવરણ ચોખ્ખું છે ને એમાં ગિરનારના દર્શન થાય બહુ સારા. સે દાતાની ટેકરી લગન ગિરનાર દેખાય છે. અને અમે જઈએ છીએ ભારી વાઢવા મકાઈની, મકાઈની આગળ એક ભારી વાઢ લઈએ તો કેવો ગિરનાર ચોખ્ખો દેખાય.
સમજો, ઓલા બે ક્યારે પાયે જો દે વસારે બે ક્યારે પાયે થઈ ગયા કારા મોકળા જાવ
હું બે ક્યારા પાયા પણ ત્યાં વરી કુકડાઈ જાય તો
નહીં, એ બે ક્યારે પાયે જો દે, સમજો દે ક્યાં થઈ ગયા.
એ તમે જોયા, એ તો પી ગયા, એ સારા થઈ ગયા, પણ પાછો થાહે ઊંચો નીચો નકર ઘેરો,
તો એ જ વાત છે. ના પાય દે આ આ ક્યારે મને ક્યારે કેવડો ફેર છે, દેખાતું નથી તને?
એટલે જ કહું છું વરી પાછું ન થાય તો શું કરવું?
શું ન થાય?
હરખે હરખી
પણ આ તું જો ને, પણ એ ક્યારે હારા થઈ ગયા કે નથી થઈ ગયા?
થઈ ગયું. તો દોસ્તો હાલો આપણે કામ થઈ ગયું છે બધું પૂરું મોસ્ટ ઓફ. હવે આપણે બધા આટા મારી લીધા અને બધું કામ કરી લીધું. સૂર્યનારાયણ થઈ ગયા છે, હવે અસ્ત સૂર્યાસ્ત થઈ ગયો છે. મારી પાછળ તમે જોઈ શકો છો કે પ્રકાશ ઓછો થઈ ગયો છે અને આપણું કામ બધું થઈ ગયું છે પૂરું અને આપણે હવે જઈ રહ્યા છીએ ગામ તરફ. તો બધાને જો વિડીયો ગમે તો ચેનલમાં એક કોમેન્ટ નાખી દેજો વિડીયોમાં, જય મુરલીધર, અને જેથી છે એમને ખબર પડે કે છેલ્લે સુધી તમે વિડીયો જોવો છો. અને હાલો આપણે દૂધ છાશને બધું લેવાઈ ગયું છે, ગાડી તૈયાર થઈ ગઈ છે અને આપણે હવે જઈએ છીએ ગામમાં. ભલે આવજો, જય મુરલીધર, જય દ્વારકાધીશ.